મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો સતત અઠવાડિયાથી લઈને પણ આમ તો જોવા જઈએ તો દસ દિવસથી આ વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને છેલ્લા ત્રણ દિવસથી આ સૌરાષ્ટ્રની અંદર સતત વરસાદ પડી રહ્યો છે. પરંતુ ખાસ કરીને સૌથી મોટી અપડેટ આવી કે હવે આ વરસાદનો જોર મિત્રો ઘટી જશે. ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગે આગાહી આપી અને ખાસ કરીને આગામી દસ દિવસ મિત્રો વરસાદને લઈને વિરામ મળશે, એટલે કે ખાસ કરીને દસથી પંદર દિવસ મિત્રો હવે ખાસ કરીને જોવા જઈએ તો ભારે વરસાદની શક્યતા નથી. છૂટાછેડા વિસ્તારમાં ક્યાંક મિત્રો વરસાદ પડી શકે છે. સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ એ કહી શકાય કે આંદોબાર અને નિકોબાર ટાપુ પર ચોમાસાએ ધમાકેદાર એન્ટ્રી કરી લીધી છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, આંદોબાર અને નિકોબાર ટાપુ પર ખાસ કરીને ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેને લઈને આ વિસ્તારમાં મિત્રો ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ એવું પણ મિત્રો કહી શકાય છે. હવે વાત રહી કે કેરળની અંદર ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી ક્યારે થશે અને ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ક્યારે પડશે, તેમજ વાવાઝોડાને લઈને શું મોટી અપડેટ છે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં ગુજરાતમાં વરસાદને લઈને મિત્રો જે આગાહી છે તેની વાત મિત્રો અહીંયા તમને જણાવી દેવી. તેર તારીખે પણ ખાસ કરીને ગુજરાતની અંદર દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. પણ અત્યાર સુધી જે વરસાદ આવ્યો તેના કરતાં એકદમ ઓછો વરસાદ જોવા મળશે, એટલે કે વરસાદને લઈને હવે કોઈ મોટી આગાહી નથી. આ સિવાય ચૌદ તારીખનો મેપ મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો, એની અંદર નહિવત કહી શકાય તેવી મિત્રો વરસાદને લઈને મિત્રો આગાહી છે. આ સિવાય પંદર તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર નથી. ગુજરાતની અંદર જોવા જઈએ તો આગામી દિવસોની અંદર માત્ર ખાસ કરીને વાદળો જોવા મળશે, વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી નથી. હા મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર હવે મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે વરસાદ જોવા મળી શકે છે, પરંતુ આગામી પચીસ છવ્વીસ તારીખ સુધી મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર કે મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી નથી, એટલે ખેતીના કોઈ પણ કામ હોય તે પતાવી લેજો. હવે મિત્રો વાત કરીએ કે ખાસ કરીને ચોમાસાને લઈને મિત્રો આમ તો જોવા જઈએ તો આંદોબાર અને નિકોબાર ઉપર ચોમાસું બેસી જવાને લઈને મોટા ન્યૂઝ છે. અહીંયા તમે જોઈ શકો છો પવનની દિશા કંઈક આવી રીતે થઈ અને આંદોબાર અને નિકોબાર ટાપુ ઉપરથી મિત્રો આગામી સમયની અંદર ચોમાસાના ન્યૂઝ મળી રહ્યા છે. આમ તો જોવા જઈએ તો પંદર તારીખે આંદોબાર અને નિકોબાર ટાપુ ચોમાસું બેસતું હોય છે, ત્યારબાદ પહેલી તારીખની આસપાસ મિત્રો કેરળની અંદર ચોમાસું બેસતું હોય છે, પરંતુ બધી જ જગ્યાએ ચોમાસું વહેલું બેસી રહ્યું છે. તો એનો મતલબ એમ કે કેરળની અંદર પણ ટૂંક સમયની અંદર ખાસ કરીને ચોમાસું વહેલું બેસી શકે છે. કેરળની અંદર બા ત્રેવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધીની અંદર ચોમાસું બેસી શકે છે.
અને પંદર તારીખથી કેરળની અંદર ભારે વરસાદની શરૂઆત પણ થઈ શકે છે. હવે મિત્રો વાત રહી વાવાઝોડાની, તો મિત્રો અહીંયા એક નીચલા લેવલે સાયક્લોન બની રહ્યો છે અને તેને હિસાબે મિત્રો બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર સાયક્લોન બને તેવા પૂરેપૂરા પરિબળો મિત્રો જોવા મળી રહ્યા છે. આ સાયક્લોન બનવાને લઈને વીસ તારીખ, સત્તરથી અઢાર તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને કેટલાક સંકેતો મળી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને સાયક્લોન બને તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે, પરંતુ યોગ્ય પવનોની દિશા અને ખાસ કરીને તાપમાન જોવા મળે ત્યારે જ મિત્રો આ સાયક્લોન બનતા હોય છે. વીસ તારીખની અપડેટ પણ તમે જોઈ શકો છો. તો સાયક્લોનને લઈને મિત્રો મોટી અપડેટ છે. આ સિવાય તમે જોઈ શકો છો આગામી સમયની અંદર ચોવીસ તારીખની આસપાસ ખાસ કરીને ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સાયક્લોન બને તેવી શક્યતા મળી રહી છે. સાથે સાથે કેરળની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો ત્રેવીસ ચોવીસ તારીખની આસપાસ કેરળની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસું બેસી શકે છે અને બંગાળની ખાડીની અંદર જો Vavazodu બનશે, અહીંયા તમે જોઈ શકો છો Vavazodu બનવાને લઈને અથવા હવાનું હળવું દબાણ બનવાને લઈને મિત્રો સંકેત મળી રહ્યા છે, જેને લઈને જે વરસાદની ધરી છે મિત્રો પહેલાં નીચલા લેવલેથી પસાર થતી હોય છે, ત્યારબાદ મિત્રો ગોવા સુધી મિત્રો આ લંબાતી હોય છે. એટલે કે જોવા જઈએ તો ગુજરાતની અંદર પહેલી તારીખની આસપાસથી પ્રી મોન્સૂન એક્ટિવિટીની જોરદાર એક્ટિવિટી શરૂ થઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો મહારાષ્ટ્રની અંદર આગામી છવ્વીસ તારીખે જોરદાર વરસાદની આગાહી છે. તેનું કારણ એ છે કે બંગાળની ખાડીની અંદર હવાનું હળવું દબાણ બન્યું છે. તો આ તમામ પરિબળો મિત્રો આગામી સમયની અંદર ભેજ છે ગુજરાત તરફ ખેંચી લાવશે અને ચોમાસું છે એ ઝડપથી મિત્રો એક્ટિવ થઈ શકે છે. તો ચોમાસાને લઈને મિત્રો મોટી અપડેટ કહી શકાય. આગામી સમયમાં ગુજરાતની અંદર છવ્વીસ તારીખ સુધી કોઈ વરસાદની શક્યતા નથી, એટલે અફવાઓ પર ધ્યાન આપવું નહીં, પરંતુ ખાસ કરીને ત્યારબાદ મિત્રો ખાસ કરીને ચોમાસું તરત જ એક્ટિવ થઈ જશે અને ભારેથી અતિ ભારે વરસાદની પણ શરૂઆત થઈ જશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.